છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ અને પારંપરિક ગેરનો મેળો યોજાયો હતો હજારોની આદિવાસી જનમેદની સાથે મોટી સંખ્યામાં સહેલાણીઓએ મેળાની રંગત માણી હતી છોટાઉદેપુરના કવાંટ તાલુકો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યોની સરહદે આવેલો છે ત્યારે અહીં ત્રણેય રાજ્યના આદિવાસીઓની વિશેષ સંસ્કૃતિ પરંપરા અને જીવનશૈલીનો અનોખો સંગમ જોવા મળે છે આદિવાસીઓમાં હોળી એ સૌથી મોટો અને મહત્વનો પંથકના આદિવાસીઓ વર્ષ દરમિયાન માટે રાજ્ય કે દેશના ગમે તે ખૂણે કરીને ગયા હોય કે ગમે ત્યાં નોકરી કરતા હોય અભણ હોય કે ઉચ્ચ અભ્યાસ ધરાવતા અધિકારી હોય સો કોઈ પોતાના વતનમાં ફરજિયાત પરત ફરે છે અને હોળી વિષયક મેળાઓની તૈયારીમાં જોતરાઈ જાય છે

ભવન છોટા ઉદયપુર